જો તમે પણ કેરી ખાઈ અને ગોટલા ફેંકી દેતા હોય તો આ વિડીયો તમારા માટે છે. કેરી ખાઈ અને ગોટલા જે નીકળ્યા હોય એ લઈ લેવાના છે. પછી એને ભારે વસ્તુથી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ભાંગી અને એમાંથી જે ગુટલી નીકળે એ કાઢી લેવાની છે. બધી જ ગોટલીને કાઢી લીધા પછી મેં એને 2-3 પાણીએ ધોઈ લીધી છે અને આખી રાત માટે પાણીમાં રહેવા દીધી હતી. સવારે વહેલા ઉઠી અને 2-3 પાણી બદલાવી અને એવી રીતે પણ રહેવા દીધી હતી. જ્યાં સુધી પીળું પાણી નીકળે ત્યાં સુધી આપણે એને રહેવા દેવાની છે, એટલે એની તુરસ જે હોય એ બધી નીકળી જાય અને ગોટલી સરસ સ્વાદિષ્ટ બને છે. આખી રાત ગોટલીને રાખ્યા પછી હવે આપણે એને બાફી લેવાની છે. બાફવા માટે મેં હવે પાણી જે તુરું હતું એ કાઢી લીધું છે અને એમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી, એક લીંબુનો રસ ઉમેરી અને આપણે પાણી નાખી અને બધું મિક્સ કરી લઈએ અને આપણે હવે એને બાફવા મૂકી દેવાની છે. આપણે એને કુકરમાં નથી બાફવાની, તપેલી અથવા તો આવી રીતે કડાઈમાં બાફવાની છે, એટલે એ ચીકણી નહીં થાય. મેં બાફવા મૂકી દીધી છે. આપણે હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી દઈએ અને બાફવા રાખી દઈએ. 15થી 20 મિનિટ થાય એટલે ગોટલી આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે એને ઝીણી કાપી લેવાની છે અને હું થોડીક મુખવાસમાં નાખવા માટે ખમણી પણ લઉં છું. જો આપણે કોઈ કઢાઈ કે તપેલીમાં બાફીએ છીએ તો આવી રીતે આવું કરતી વખતે ચીકણી નહીં લાગે જરા પણ અને સરખી ફાવશે ખમણવામાં પણ. તો ચાલો હું બધી ગોઠલીને ખમણી લઉં. મેં અડધી ગોઠલીને ખમણી છે અને અડધીના ટુકડા કર્યા છે. તમારે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. જોઈ શકો છો. તો આ ગોઠલી આવી રીતે આપણે ખમણીએ તો એને આપણે મુખવાસમાં પણ ભેળવી શકીએ છીએ તલના. મેં સાવ નથી સૂકવી, થોડી ઘણી સૂકવી અને તરત જ હું એને તળી લઉં છું. જો આપણે સાવ નહીં સુકાવા દઈએ અને તરત તળી લઈએ, ક્રન્ચી તો થઈ જ જશે પણ સાવ પોચી થશે, તો મોટી ઉંમરના જે માણસો હોય એ પણ ખાઈ શકશે. તમે આ ગોટલીને ઘીમાં પણ તળી શકો છો. મેં અહીંયા તેલમાં તળી છે. આમાં ઝાઝા તેલ કે ઘીની જરૂર નહીં પડે, આપણે સાવ થોડા પ્રમાણમાં મૂકી અને એમાં તળવાની હોય છે. મોટા ટુકડા કર્યા હતા એ તળાઈ ગઈ છે. તો આપણે જે છીણ ખમણ્યું છે એ પણ તળી લઈએ. હવે આ છીણને તળાવવામાં બિલકુલ વાર નહીં લાગે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. જે ગરમ થયેલું તેલ છે એમાં જ તળાઈ જશે એ. જો એ પણ સરસ તળાઈ ગઈ છે તો આપણે એને પણ હવે એક પ્લેટમાં લઈ લઈએ. બધી ગોટલી તળાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. મેં એની અંદર સંચળ પાવડર ઉમેરી અને મિક્સ કરી લીધો છે. જે તૈયાર સંચળ પાવડર આવે એ જ મેં ઉમેર્યો છે. એમાં આપણે બાફતી વખતે પણ મીઠું નાખ્યું હતું, એટલે અત્યારે સંચળ પાવડર ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખીને ઉમેરવાનો છે.